નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ઝઘડિયા કોહલર ઇન્ડિયા કોર્પોરેશન દ્વારા તલોદરા ગ્રામ પંચાયતની જમીન પર બિન અધિકૃત કબજો, લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ. ભરૂચની પ્રાથમિક શાળાઓમાં આજે આનંદદાયી શનિવાર. 90,000 બાળકો દફતર વિના શાળાએ પહોંચ્યા, વિવિધ પ્રવૃત્તિઓમાં ઉત્સાહભેર જોડાયા. અંકલેશ્વર એપીએમસી ખાતે આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ નિમિત્તે સ્વચ્છતા મેં સહકાર અને સહકાર સે સમૃદ્ધિ કાર્યક્રમ યોજાયો. ભરૂચ જિલ્લા સહકારી સંઘ દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું. રાજ્ય સહકારી સંઘના ઉપપ્રમુખ રવિન્દ્રસિંહ રાણા ઉપસ્થિત રહ્યા. ઝઘડિયાની તલોદરા ગ્રામ પંચાયત દ્વારા પંચાયતની જમીન પર Kohler India Corporation Private Limited કંપનીએ બિન અધિકૃત કબજો કર્યો હોવાનું સામે આવતા કંપનીના તમામ ડિરેક્ટરો અને મેનેજર સામે ભરૂચ કલેક્ટર સમક્ષ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ નોંધાવા પામી છે. વિગતો મુજબ, ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં આવેલ Kohler India Corporation Private Limited Talodara ગ્રામ પંચાયતની એવી જમીન પર કબજો કર્યો હતો, જેનો સંપાદન પ્રક્રિયાથી કાયદેસર હસ્તાંતર થયો નથી. છતાં કંપનીએ મનસ્વી રીતે જમીન પર કમ્પાઉન્ડ વોલ બનાવતા પંચાયત દ્વારા વારંવાર કંપની તથા રેવન્યુ અધિકારીઓને જમીન મુક્ત કરવાની રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ પરિણામ ન મળતા તલોદરા ગ્રામ પંચાયતે વડોદરા નિવાસી એડવોકેટ રાકેશ ધીરજલાલ પરમારને કાનૂની કામગીરી માટે નિયુક્ત કર્યા હતા. આ મામલે હોલ એડવોકેટ રાકેશ પરમારના માર્ગદર્શન હેઠળ કંપનીના ડિરેક્ટરો અને મેનેજર સામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કલેક્ટર સમક્ષ દાખલ કરાઈ હતી, તેમજ કોર્ટમાં કબજો પણ લેવા માટે ન્યાયિક કાર્યવાહી શરૂ કરાઈ છે.
લોકો સામે ટોટલ 8 વ્યક્તિઓ છે એ લોકો. એમાં રણજીત ઓક કરીને છે, એ સાઉથ એશિયાના હેડ છે આખા કંપનીના. પછી પરેશ પટેલ મેનેજર છે, તેમજ વિરેન્દ્ર આહુજા, અંશી શ્રીવાસ્તવ, સલીલ સદાનંદ, પંકજ કુમાર રાવ અને બ્રેન કેલી. બ્રેન કેલી અમેરિકન વ્યક્તિ છે, એ પણ ડિરેક્ટર છે આમાં. અને સુનિલ દત્ત એ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર છે અહીંયા. આ તમામ લોકોએ અમારા અસીલ સાથે, પંચાયત સાથે ખૂબ અન્યાયભર્યું વર્તન કર્યું છે અને એમને એમ છે કે કાયદો તો હવે અમે કંઈ કરી નહીં શકે અમને, એટલા માટે અમે આજરોજ ઝઘડિયાની કોર્ટમાં દાવો કરેલો છે કબજો લેવા માટે, જે બિન અધિકૃત રીતે આ લોકોએ પડાવી લીધો તે. અને બીજો, કલેક્ટર સાહેબ સામે સરપંચશ્રીએ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ તમામ સામે ગુનો નોંધવા માટે એ ફરિયાદ આપી છે. હવે તપાસનો સિલસિલો કલેક્ટર સાહેબ કરશે અને એમાં સાક્ષી બી કલેક્ટરને બનાવ્યા જ મેં. કલેક્ટર બી જાણે છે આ વાતથી કે ગેરકાયદેસર કબજો છોડાવવા માટે પ્રયાસ કરેલો, પત્ર બી લખેલા જ કલેક્ટરને સરપંચશ્રીએ. એટલે તમામ બધા પાસાઓ જોતા, કેસ જોતા સ્પષ્ટ જણાય છે કે કંપનીએ ચોક્કસ જાણી જોઈને આટલી બધી જે જમીન પડાવી દીધી છે, એના ન્યાય માટે આ લોકોએ આજરોજ કોર્ટમાં તેમજ કલેક્ટરમાં આગળ વધેલા છે પંચાયત.
ભરૂચ જિલ્લાના 876 પ્રાથમિક શાળાઓમાં આજ દિન ખાસ રહ્યો હતો. 90,000થી વધુ વિદ્યાર્થીઓએ દફતર વિના શાળામાં હાજર રહીને વિવિધ સર્જનાત્મક પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો. જીસીઈઆરટી દ્વારા સમગ્ર રાજ્યમાં પ્રાથમિક શાળાના બાળકો માટે બેગલેસ શનિવારનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લાના તમામ શાળાઓમાં બાળકો માટે આનંદદાયી શનિવાર અને બેગ ફ્રી ડેનું આયોજન કરાયું. આ દિનનો મુખ્ય ઉદ્દેશ બાળકોના મોબાઈલ ફોનના વધતા ઉપયોગ સામે જાગૃતતા ફેલાવવાનો અને તેમની શારીરિક, માનસિક અને સામાજિક વિકાસ માટે સ્કૂલે રમૂજી, રચનાત્મક અને અનુભવાત્મક અભિગમ વિકસાવવાનો છે. બાળકોને વિવિધ ક્ષેત્રોની મુલાકાતો, કારકિર્દી અંગેની વાતચીત, રમતગમત અને અન્ય સહ અભ્યાસક્રમ પ્રવૃત્તિઓ દ્વારા ભણતર ઉપર હુનર વિકસાવવાનો અવસર આપવામાં આવ્યો. આ કાર્યક્રમથી વિદ્યાર્થીઓનો શાળાની સાથે જોડાણ વધશે અને તેમને શૈક્ષણિક સફર વધુ આનંદદાયક બની રહેશે. મોબાઈલને બદલે પ્રેક્ટિકલ અનુભવ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે.
હું જાગૃતિ ઢોળિયા, સ્ટેશન રોડ મિશ્ર શાળા ક્રમાંક 39, ભરૂચ. સરકારશ્રીના પ્રયાસથી આજ રોજથી આનંદદાયી શનિવાર તેમજ બેગલેસ ડેની ઉજવણી શરૂ થઈ છે. તો આજ રોજ અમારી શાળા સ્ટેશન રોડ મિશ્ર શાળા 39માં મોક ડ્રીલ તેમજ સમૂહ કવાયત કરાવવામાં આવી રહી છે. આપણે જોઈએ તો અત્યારના બાળકો મોબાઈલમાં એકદમ વ્યસ્ત રહે છે. આપણે કશું કહીએ તો કશું સાંભળતા નથી. જો આપણે ભણતા તે રીતે નવી નવી રમતો રમાડીશું તો એ લોકોની એકાગ્રતા વધશે, ત્વરિત નિર્ણય શક્તિ લેતા થશે. અને તો આજરોજ અમારી શાળામાં મોક ડ્રીલ પ્રવૃત્તિ કરાવવામાં આવી રહી છે.
અંકલેશ્વર એપીએમસી ખાતે ભરૂચ જિલ્લા સહકારી સંઘ દ્વારા આંતરરાષ્ટ્રીય સહકારિતા સપ્તાહ અંતર્ગત સ્વચ્છતા મેં સહકાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય સહકારી દિવસ એ સહકારી ચળવળની વાર્ષિક ઉજવણી છે, જે 1923થી આંતરરાષ્ટ્રીય સહકારી જોડાણ દ્વારા જુલાઈના પ્રથમ શનિવારે મનાવવામાં આવે છે. ત્યારે ભરૂચ જિલ્લા સહકારી સંઘ દ્વારા અંકલેશ્વરની ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના સભાખંડ ખાતે આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ નિમિત્તે સ્વચ્છતા મેં સહકાર અને સહકાર સે સમૃદ્ધિ થીમ હેઠળ સહકાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજ્ય સહકારી સંઘના ઉપપ્રમુખ અને ભરૂચ જિલ્લા સહકારી સંઘના માનદ મંત્રી રવિન્દ્રસિંહ રણા, જિલ્લા સહકારી સંઘના ચેરમેન ભરત પટેલ, અંકલેશ્વર એપીએમસીના ચેરમેન મુકેશ પટેલ અને ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના કન્સલ્ટન્ટ રજનીકાંત રાવળની ઉપસ્થિતિમાં યોજાયેલા સહકાર કાર્યક્રમમાં અંકલેશ્વર તાલુકાની વિવિધ મંડળીના પ્રમુખો અને ડિરેક્ટરો, સભાસદો અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. એ ઉપસ્થિત મહાનુભાવોએ સહકારિતા અંગે વિસ્તૃત માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. આ તબક્કે Ankleshwar taluka cooperative purchase and sale union દ્વારા રૂપિયા 25,500નો ચેક શિક્ષણ ફંડ અંગે જિલ્લા સહકારી સંઘને અર્પણ કરાયો હતો. આ પ્રસંગે તાલુકા કોઓપરેટિવ પરચેઝ એન્ડ સેલ યુનિયનના પ્રમુખ ભરત પંડ્યા, ભરૂચ જિલ્લા રજિસ્ટર કચેરીના જ્યોત્સનાબેન, ભરૂચ સહકારી સંઘના મમતાબેન પંડ્યા સહિત સહકારી સંઘના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ ઉજવી રહ્યું છે, ત્યારે આપણા ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર મુકામે એપીએમસી પર આ કાર્યક્રમ આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ ઉજવાઈ રહ્યો છે અને અંકલેશ્વર તાલુકાના સમગ્ર પેક્સ મંડળીઓને, સેક્રેટરીઓને અને નવયુવાનોને આ સહકારી પ્રવૃત્તિ શું છે, એમાં કઈ રીતે જોડાઈ શકે અને સામાજિક અને આર્થિક ઉત્થાન કઈ રીતે થાય એની સુવિશિષ્ટ ચર્ચા અમારા સૌ સહકારી જિલ્લા સહકારી સંસ્થા ભરતકાકા રાહુલ સાહેબ અને જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા વિશેષ માહિતી આપીને સૌને આ વિશે જાણકારી આપી છે.
આજ રોજ એપીએમસી ખાતે ભરૂચ જિલ્લા સહકારી સંઘ દ્વારા જે સ્વચ્છતા સે સહકાર દિન કાર્યક્રમનો ભાગરૂપે જે આયોજન કરવામાં આવ્યું હતું, એમાં ગુજરાત રાજ્યના ઉપપ્રમુખ રવિન્દ્રસિંહ રાણા, ભરૂચ જિલ્લા પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલ, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના સીઈઓ રજનીકાંત રાવલ સાહેબ દ્વારા જે માર્ગદર્શન આપવામાં આવ્યું ને એના માટે હું એમનો ઘણો ઘણો આભારી છું. અને આજ રોજ અંકલેશ્વર તાલુકા સંઘ દ્વારા શિક્ષણ ફંડ પણ ભરૂચ જિલ્લા સંઘને આપવામાં આવ્યું છે. એ બદલ ભરતભાઈ પટેલનો, પંડ્યાજીનો હું ઘણો આભારી છું.
ભરૂચ જિલ્લા જેલમાંથી 14 વર્ષ બાદ કેદી નવીનભાઈ ઝીણાભાઈ પટેલે રાજ્ય સરકારના નિર્ણય મુજબ વહેલી મુક્તિ મળી હતી. જેલ અધિક્ષક દ્વારા જણાવાયું હતું કે ભારતીય ન્યાય સંહિતા બીએનએસએસની કલમ 473 મુજબ પાત્રતા ધરાવતા કેદીની વહેલી મુક્તિ માટે જેલ અધિક્ષક વીએમ ચાવડાએ જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. સંબંધિત અધિકારીઓ અને જેલ સલાહકાર સમિતિ પાસેથી હકારાત્મક અભિપ્રાય મેળવી સરકારને દરખાસ્ત મોકલવામાં આવી હતી. રાજ્ય સરકારે બાકી રહેલ સજા માફ કરી તેમને મુક્ત કરવાનો આદેશ આપ્યો હતો. જેલ બહાર આવતા જ નવીનભાઈ પટેલને મળવા તેમના પરિવારજનો, સ્નેહીજનો હાજર રહ્યા હતા. લાંબા વિરામ પછી મળતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા અને ખુશીની લહેર જોવા મળી હતી. જેલ અધિક્ષકે તેમને ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છાઓ પાઠવી વિદાય આપી હતી.
હું ઇન્ચાર્જ અધિક્ષક વિનોદ એમ ચાવડા.
આજરોજ ભરૂચ જિલ્લા જેલના પાકા કેદી નવીનભાઈ જીણાભાઈ પટેલ, જેઓને 14 વર્ષ પૂર્ણ થતા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 473 મુજબ વહેલી જેલ મુક્તિની કાર્યવાહી કરી સંબંધિત અધિકારીઓના હકારાત્મક અભિપ્રાય મેળવી જેલોના વડા ડૉક્ટર શ્રી કેએલએન રાવ સાહેબના હકારાત્મક અભિપ્રાય સાથે સરકારશ્રીમાં દરખાસ્ત મોકલી આપતા સરકારશ્રી દ્વારા મજકૂર પાકા કેદીને જેલમુક્ત કરવાનો હુકમ થતા મજકૂર પાકા કેદીને આજરોજ જેલમુક્ત કરવામાં આવેલ છે. મજકૂર પાકા કેદી આશરે 15 વર્ષની સજા ભોગવી ચૂકેલ છે.
મારું નામ નવીનભાઈ ઝીણાભાઈ પટેલ. વર્ષ 1991માં મારા હાથે આ બનાવ બનેલ અને 302નો ગુનો મારી વિરુદ્ધ નોંધાવવામાં આવેલ અને જે અંગે હું જામીન મુક્ત થયેલ અને ત્યારબાદ ફરી જીએનએફસીમાં મેં સર્વિસ કરી અને ત્યારબાદ 2004માં મને સજા પડતા હું વડોદરા સેન્ટ્રલ જેલમાં સજા કાપતો હતો. ત્યાં પણ મેં જ્યુડિશિયલમાં કામગીરી નિભાવેલ. ત્યારબાદ એમાં નામદાર ગુજરાત હાઈકોર્ટમાં અપીલ કરતા 2009માં મારી અપીલ ડિસમિસ થયેલ અને જે અપીલ ડિસમિસ થઈ એ બાબતે હું સુપ્રીમ કોર્ટમાં અપીલમાં ગયેલ અને સુપ્રીમ કોર્ટમાંથી મને જામીન મુક્ત કરવામાં આવેલ. ત્યારબાદ 2015માં સુપ્રીમ કોર્ટમાં અપીલ ચાલી જતા મારી જે સજા કન્ફર્મ રાખવામાં આવતા હું ફરી 2016માં વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે હાજર થયેલ અને ત્યાં મેં જ્યુડિશિયલ વિભાગમાં કામગીરી નિભાવેલ, વોર્ડર વોચમેન તરીકે કામગીરી નિભાવેલ. જેલની અંદર વિપશ્યનાની શિબિરમાં પણ મેં સાધના શિબિરમાં પણ ભાગ લીધેલ અને જેલમાં વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લઈને મેં મારી સજા દરમિયાન સજાના દિવસોમાં મેં મારો સમય વિતાવેલ. તેમજ જેલની અંદર શિસ્ત અને સલામતીના પાઠ પણ મેં ભણેલ. ત્યારબાદ 2024માં 12/5/2024એ જેલ બદલીમાં વોર્ડર તરીકે અત્રેની જેલ ખાતે હું આવેલ, ભરૂચ જિલ્લા જેલ ખાતે. અહીંયા એનપી રાઠોડ સાહેબ શ્રી અને ચાવડા સાહેબની ખૂબ જ સારી કામગીરીથી અને ઝડપી કામગીરીને કારણે આજે હું જેલ મુક્ત થઈ રહ્યો છું. સરકારશ્રી અને ગૃહ વિભાગ દ્વારા મને એક મોકો મળ્યો છે બહાર નીકળીને હવે પછી કોઈ બીજી આવી પ્રવૃત્તિમાં ન જોડાતા પોતાના પરિવાર સાથે સારું જીવન વિતાવવા માટે અને ગામ, દેશ અને પબ્લિક માટે, પ્રજા માટે સારા કામ કરવાની પ્રેરણા લઈને હું આજે અહીંયાથી જેલ મુક્ત થઈ રહ્યો છું.
ભરૂચ અને જંબુસર જિલ્લામાં થોડા દિવસોના વિરામ બાદ સાંજના સમયે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી શરૂ કરતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ભરૂચ જિલ્લામાં થોડા દિવસ બાદ શનિવારના રોજ ભારે ઉકળાટ બાદ સાંજના કાળા ભમ્મર વાદળો છાયા બાદ અચાનક મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી શરૂ થઈ હતી, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી, જેના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જ્યારે જંબુસર તાલુકામાં બપોર બાદ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થતાં શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વરસી પડેલા વરસાદને લઈ ખેડૂતોમાં આનંદની લહેર છવાઈ ગઈ હતી. છેલ્લા 7 દિવસથી વાવણી રોકાઈ ગયેલી ત્યારે આજે પડેલા વરસાદને ખેતીલાયક માનતા ખેડૂતોમાં નવો ઉત્સાહ જોવા મળ્યો છે. જંબુસર સહિત મહાપુરાણ, મગણાદ, કોરા, ટુંડજ, કાવા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘરાજાએ મહેરબાની કરતા સમગ્ર વિસ્તારમાં શીતળતા પ્રસરી ગઈ છે. લાંબા વિરામ બાદ પડેલા વરસાદથી જમીનમાં ભેજ ઉમેરાયો છે અને વાવણી માટે અનુકૂળ માહોલ સર્જાયો છે. તાલુકામાં કૃષિ વર્તુળોમાં આશા જગાવતો આ વરસાદ આગામી દિવસોમાં વધુ વરસાદના સંકેત આપે તો ખેતી કાર્યોને નવી ગતિ મળશે તેવી ખેડૂતોમાં આશા દેખાઈ રહી છે. આમોદ નગરપાલિકા વોર્ડ નંબર 5માં મોહરમ અંગેની કામગીરી ન થતા તે વિસ્તારના રહીશો વોર્ડના સભ્ય સાથે નગરપાલિકા ઓફિસે રજૂઆત કરવા આવી પહોંચ્યા હતા. આમોદનગર વિસ્તારમાં મોહરમ માસના નવમા ચાંદે તાજિયા શહેરના અલગ અલગ વિસ્તારમાંથી નીકળી વાવડી ફળિયા, જુમા મસ્જિદ, અખાડા ઉપર જતા હોય છે. જે તાજિયા જવાના રૂટ પર અગાઉ થયેલ શાંતિ સમિતિની મિટિંગ દરમિયાન લેખિત અને મૌખિક રજૂઆતો કરેલ હોવા છતાં નગરપાલિકા દ્વારા રૂટ ઉપરના ખાડા પુરાયેલા નથી, ગલબાવળ કટિંગ કરેલ નથી. જે કામગીરી ના કરતા વોર્ડ નંબર 5ના સભ્ય પોતાના સમર્થકો તેમજ તાજિયા કમિટીના સભ્યો સાથે નગરપાલિકા ઓફિસ ખાતે નગરપાલિકા હાય હાય, પ્રમુખ હાય હાય સૂત્રો સાથે આવી પહોંચ્યા હતા. નગરપાલિકા ઓફિસ ખાતે પ્રમુખ કે મુખ્ય અધિકારી હાજર ન હોવાથી નગરપાલિકાના એસઆઈને ઉગ્ર રજૂઆતો કરવામાં આવી હતી. જ્યારે પ્રમુખને વોર્ડ સભ્ય ઇરફાન રાણા દ્વારા 2 થી 3 વાર ફોન કરતા ઉઠાવ્યો ન હતો, જેથી મુખ્ય અધિકારીને ફોન કરતા એમ જણાવેલ કે હમણાં જ કામગીરી કરાવું છું, જેથી મામલો થાળે પડ્યો હતો.
હું વોર્ડ નંબર 5ના સદસ્ય ઇરફાન રાણા. આજે અમારે મોહરમની કતલની રાત છે. આ રાતમાં તાજિયા બધા બહાર નીકળે છે ગામમાં. આજે આમોદ નગરપાલિકામાં મારે ટોળું લઈને આવવું પડ્યું છે, કેમ કે આ લોકોને મેં 15 દિવસથી લેખિત આપેલું છે કે ભાઈ રોડના ખાડા પૂરવા, રસ્તા ક્લીન કરવા, બાવળિયા કાપવા, જ્યાં જ્યાં અખાડા છે ત્યાં ગ્રીટ નાખવી. અત્યાર સુધી અહીંયા એક પણ કામ કરવામાં આવ્યું નથી. આજે અમારે અહીંયા 200 માણસનું ટોળું આવ્યું છે, કેમ કે હજુ સુધી કોઈ બાવળ કપાયો નથી. હવે ગણતરીના 2 કલાક બાકી છે તાજિયા કાઢવાની અંદર, તો પણ હજુ સુધી કામ કરવામાં આવ્યું નથી.
અહીં આગળ અમે જ્યારે ટોળું લઈને આવ્યા છે તો નથી પ્રમુખશ્રી, નથી ચીફ ઓફિસર સાહેબ, કોઈ અહીં આગળ ભાજપના કોઈ સદસ્ય હાજર નથી. તો આજે અમારે રજૂઆત કોને કરવાની અહીંયા? આજે અમે મીડિયા સમક્ષ આ કહીએ છીએ કે ગામની અંદર આજે મોહરમનો તહેવાર છે, તો આજે તો પાલિકામાં દરેક સદસ્યએ હાજર રહેવું જોઈએ, કારણ કે આજે મોહરમનો તહેવાર છે. જ્યારે તહેવાર પર આ લોકો કેમ આવું કરે છે? આજે મોહરમનો પવિત્ર તહેવાર છે એટલા માટે આ લોકો હાજર નથી રહ્યા પાલિકામાં. તો હું એટલું જ કહેવા માંગુ છું, આમોદ નગરપાલિકા આજે ભાજપની બોડી બેઠેલી છે, તો ભાજપના સત્તાધીશોને એટલું કહેવા માંગુ છું કે આજના દિવસ તો હાજર રહો ને અમારું કામ કરો, કારણ કે અમારો પવિત્ર તહેવાર છે મોહરમ. હવે આજે કામ નહીં કરો તો હવે ક્યારે કામ કરશો? હવે 2 કલાક બાકી છે ને અમારા વોર્ડની અંદર તાજિયા નીકળે પરિસ્થિતિમાં નથી હમણાં હાલની અંદર, એટલા માટે અમે લોકો અહીંયા રજૂઆત કરવા આવ્યા છે.
અંકલેશ્વર હાંસોટ વિધાનસભા વન નેશન વન ઇલેક્શન અંતર્ગત શારદા ભવન ટાઉન હોલ ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું. વિકસિત ભારતના નિર્માણ માટે લોકજાગૃતિના હેતુથી એક રાષ્ટ્રીય એક ચૂંટણી અંતર્ગત અંકલેશ્વર હાંસોટ વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, પ્રદેશ ભાજપના ઉપપ્રમુખ જનકભાઈ બગદાણા અને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીની ઉપસ્થિતિમાં શહેરના શારદા ભવન ટાઉન હોલ ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું, જેમાં અંકલેશ્વર હાંસોટ વિધાનસભા વિસ્તારના વરિષ્ઠ નાગરિકો, વેપારીઓ, ઉદ્યોગપતિઓ, ડોક્ટરો અને વિવિધ સંસ્થાઓ સાથે સંકળાયેલા નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં ઉપસ્થિત મહાનુભાવોએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર શહેર, તાલુકા, જીઆઈડીસી નોટિફાઈડ એરિયા અને હાંસોટ તાલુકા ભાજપના કાર્યકરો, નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સભ્યો સહિત કાર્યકરો હાજર રહ્યા હતા.
જે 1947માં આઝાદી મેળવ્યા પછી 1952થી 1967 સુધી લોકસભા અને વિધાનસભાના ઇલેક્શનો સાથે થતા હતા. એ પછી એ વખતની સરકારે રાજ્ય સરકારને તોડવાનું કામ કરીને 68 અને 69માં આવી અનેક રાજ્યોનું ઇલેક્શનો આવ્યું અને 1970 પછીની વાત કરીએ ત્યારથી આ લોકસભા, વિધાનસભા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગર પંચાયત આ તમામના ઇલેક્શનો અલગ અલગ થઈ રહ્યા છે. આજે જોઈએ છે કે આવા ઇલેક્શનો અલગ અલગ થવાને કારણે અનેક સરકારના ખર્ચા પણ વધતા હોય છે, અનેક માનવબળ કામે લાગતું હોય છે. જે આપણા નોકરી કરતા હોય એમને પણ સમય વ્યય થતો હોય છે. સાથે સાથે જે નાગરિકો છે, નાગરિકોને પણ અનેકવાર મત આપવા જવું પડતું હોય છે. જ્યારે આ વન નેશન વન ઇલેક્શન જો હોય તો તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સોરી, આપણા જે રામનાથ કોવિંદજીની જે આપણા પૂર્વ રાષ્ટ્રપતિની એક સમિતિ હતી, સમિતિએ જે અહેવાલ આપ્યો છે, અહેવાલની અંદર પણ સ્પષ્ટ લખ્યું છે કે આમાં મતદારોનો પણ ઉત્સાહ વધશે, મતદારો પણ વધુ પ્રમાણમાં મતદાન થશે. સાથે સાથે જે આપણા પોલીસના જવાનો હોય, આર્મીના જવાનો હોય, એમને પણ ઘડી ઘડીએ ઇલેક્શન થવાને કારણે એ લોકોનો પણ સમય જે બરબાદ થાય છે. સાથે સાથે જે ઇલેક્શન આવે ત્યારે આચારસંહિતા આવે અને એ આચારસંહિતાને કારણે અનેક વિકાસના કાર્યો પણ આપણે રૂંધાતા હોય છે. ત્યારે આ વન નેશન વન ઇલેક્શન થાય તો ખર્ચાઓમાં પણ બચત થાય, સરકારી ખર્ચા ઓછા થાય.
હાંસોટ તાલુકા પ્રાથમિક શાળા સાહોલમાં બેગલેસ ડે ઉજવવામાં આવ્યો હતો. જીસીઈઆરટી અંતર્ગત હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં આચાર્ય નિલેશભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ બેગલેસ ડેની પહેલ અન્વયે બાળકો દફતર વગર શાળાએ આવ્યા હતા. બાળકોમાં મોબાઈલ ફોનના વધતા ઉપયોગને ધ્યાનમાં રાખીને બેગલેસ ડેમાં બાળકોને સફાઈ અંગે પ્રદર્શન, માસ ડ્રીલ, યોગ અને શારીરિક કસરતો જેવી પ્રવૃત્તિઓ કરાવવામાં આવી હતી. આ સાથે શૈક્ષણિક રમતો, ગીત સંગીત જેવી પ્રવૃત્તિઓમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે મુખ્ય હેતુ રહેલો છે, જેને શાળા પરિવારે ટીમ વર્કથી સાર્થક કર્યો હતો.
નમસ્કાર. આજ રોજ અત્રેની પ્રાથમિક શાળા સાહોલમાં બેગલેસ ડે નિમિત્તે બાળકોને શાળા સ્વચ્છતા, શાળા સફાઈ, વિવિધ રમતો, યોગાસનો, આસનો તેમજ શારીરિક કસરતો કરવામાં આવી, જેમાં બાળકોને ખૂબ જ મજા પડી હતી અને બાળકોએ આ બેગલેસ ડેને ખૂબ જ ઉત્સાહથી ઉજવ્યો હતો, જે બદલ અમે સરકારશ્રીનો આભાર માનીએ છીએ.
ભરૂચ સી ડિવિઝન પોલીસે કસક સર્કલ પાસેથી રિક્ષામાં લઈ જતા વિદેશી દારૂનો જથ્થો મળી કુલ રૂપિયા 1.25 લાખના મુદ્દા માલને કબજે કરી એક ઇસમને ઝડપી પાડ્યો હતો. ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે એક રિક્ષા ભોલાવ બસ ડેપોથી ઝાડેશ્વર દુબઈ ટેકરી જાય છે. જેવી બાતમીના આધારે સી ડિવિઝન પોલીસે કસક સર્કલ પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી રિક્ષા આવતા પોલીસે તેને અટકાવી હતી અને રિક્ષામાં રહેલ બે બેગમાંથી વિદેશી દારૂની 50 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 35,000નો દારૂ અને 80,000ની રિક્ષા તેમજ એક ફોન મળી 1.25 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને રિક્ષા ચાલક નવા તવરા મોદી ફળિયામાં રહેતા રામ અવતાર ચુનારામ ઉર્ફે રામપ્રસાદ યાદવને ઝડપી પાડ્યો હતો. જેની પૂછપરછ કરતા વિદેશી દારૂનો જથ્થો દુબઈ ટેકરી ખાતે રહેતા બુટલેગર નવીન વસાવાના માણસે બસ ડેપો પાસેથી વિદેશી દારૂનો જથ્થો આપી દુબઈ ટેકરી આપવા જતો હોવાની કબૂલાત કરી હતી. વાલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રની દયનીય હાલત અને પ્રાથમિક સુવિધાને લઈને યુથ પાવર વાલિયા દ્વારા આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. વાલિયા તાલુકાના ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓ માટે આશીર્વાદ સમાન વાલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર જ બીમાર હોવાના આક્ષેપ સામાજિક સંગઠન યુથ પાવરના અધ્યક્ષ રજની વસાવા દ્વારા કરવામાં આવ્યા છે. સ્વચ્છતાનો અભાવ, જર્જરિત ઇમારત અને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા. દર્દીઓ જીવના જોખમે સારવાર મેળવી રહ્યા છે. ચોમાસામાં રોગચાળાની ભીતિ વચ્ચે રોગચાળો હોસ્પિટલમાંથી જ શરૂ થાય તેવા પણ આક્ષેપ કરાયા હતા. તેવામાં તાત્કાલિક તંત્ર દ્વારા ટૂંક સમયમાં યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો યુથ પાવર દ્વારા આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
આજરોજ તારીખ 4/7/2025ના રોજ વાલિયા સીએચસી ખાતે અમારા યુથ પાવરની ટીમ દ્વારા મુલાકાત લીધી અને વિડીયો કરવામાં આવ્યો ત્યારે હોસ્પિટલની હાલત એટલી ખરાબ દયનીય છે, જ્યારે સ્લેબના પોપડા પણ ઉપરથી પડી રહેલા પડતા જોવામાં આવે છે અને એક દર્દી હતું જેની સારવાર બી ચાલી રહી છે અને એક બાજુ એનું પેલું ઉપરની બાંધકામ પણ એટલું ખરાબ છે. જ્યારે હું ત્યારે વાલિયા સીએસસી એટલે ટાઉનનું મોટું હોસ્પિટલ કહેવાય, ત્યારે આ ટ્રાઇબલ વિસ્તાર હોવાથી, આદિવાસી વિસ્તાર હોવાથી નજીકમાં ગામડોમાંથી જે ગરીબ લોકો જે સારવાર માટે આવતા હોય છે ત્યારે દર્દી કરતાં હોસ્પિટલને સારવારની વધારે જરૂર છે એવું દેખાઈ આવ્યું છે. ત્યારે આ ચોમાસું ઋતુ એટલે રોગચાળો અને મચ્છરથી થતા રોગોનો મોસમ કહેવાય, ત્યારે ખૂબ જરૂર પડતી હોય છે. ત્યારે હું તંત્રને એટલું કહેવા માંગીશ કે આ હોસ્પિટલનું તાત્કાલિક સારવાર અને સારી સુવિધા ઉપલબ્ધ થાય એ કરવામાં આવે, નહીં તો અમે વાલિયાના યુથ પાવરના યુવાનો દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
વાલિયા તાલુકાના ગુંદિયા ખાતે ભાજપ યુવા મોરચા દ્વારા ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાના પર્યાય ભારતીય જનસંઘના સંસ્થાપક ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે વાલિયા તાલુકા જનતા યુવા મોરચા દ્વારા ગુંદિયા ખાતે ભરૂચની યુનિટી બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું. આ રક્તદાન શિબિરમાં ધારાસભ્ય રીતેશ વસાવા ઉપસ્થિત રહ્યા હતા અને ભાજપ આગેવાનો અને કાર્યકરો સહિત મોટી સંખ્યામાં રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું.
ભારતીય જનતા પાર્ટી વાલિયા તાલુકા યુવા મોરચા તરફથી બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના અનુસંધાને આજરોજ ગુંડિયા ગામે બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું, જેમાં આજરોજ 30 જેટલા યુનિટ બ્લડ ડોનેટ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં વાલિયા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી સીતાબેન, જિલ્લા પંચાયતના સભ્ય અલ્પેશભાઈ, માજી ઉપપ્રમુખ દિનેશભાઈ, બંને મહામંત્રીશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તથા હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કર્યું છે. એ બદલ ભારતીય જનતા પાર્ટી વતી સૌનો આભાર વ્યક્ત કર્યો. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
વાલિયા તાલુકાના ગુંદિયા ગામે યુવા મોરચા દ્વારા જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં માનનીય ધારાસભ્ય શ્રી 152 ઝઘડિયા વિધાનસભાના રીતેશભાઈ વસાવા સાહેબ તેમજ પ્રમુખ શ્રીમતી સીતાબેન વસાવા, ઉપપ્રમુખ શ્રી દિનેશભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય એવા અલ્પેશભાઈ વસાવા, માજી ઉપપ્રમુખ શ્રી ધરમસિંહભાઈ વસાવા, મહામંત્રી પ્રદીપસિંહ ભરતાણિયા તેમજ રતિલાલભાઈ વસાવા તેમજ આજુબાજુના ગામના સરપંચ શ્રી લવભાઈ વસાવા તેમજ સક્રિય કાર્યકર્તાઓ અને તાલુકા પંચાયતના સભ્યો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે યુવા મોરચા દ્વારા જે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
હાંસોટ તાલુકાના ઇલાવ ગામની પ્રાથમિક કુમાર શાળા ખાતે બેગલેસ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ બેગલેસ ડેને શિક્ષકો તથા વિદ્યાર્થીઓએ બિરદાવ્યું હતું. રાજ્યની પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓને આનંદદાયી અને ભાર વિનાનું ભણતર મળી રહે તે હેતુથી ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા દર શનિવારે બેગલેસ ડે દફતર વિનાનો કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે. ત્યારે પ્રાથમિક શાળાઓમાં તારીખ 5 જુલાઈ 2025થી દર શનિવારે નો સ્કૂલ બેગનો અમલ શરૂ થયો છે. હવે બાળકોને દર શનિવારે બેગ વિના જ શાળાએ જવાનું રહેશે. તેમને અભ્યાસ સિવાયની રમતગમત, સાંસ્કૃતિક, યોગ, ચિત્ર સહિતની પ્રવૃત્તિઓ કરાવવામાં આવશે. જેના અનુસંધાને હાંસોટ તાલુકાના ઇલાવ ગામની કુમાર શાળા ખાતે બેગલેસ ડેનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ શનિવારે વિદ્યાર્થીઓએ પ્રાર્થના, બાળગીત, યોગાસનો સાથે સમૂહ સફાઈ, માસ ડ્રીલ, બાળસભા તથા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજ્યા હતા. તેમજ દર શનિવારે શાળાઓમાં હવે વિદ્યાર્થીઓને અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ બેગલેસ ડે અભિયાનને વિદ્યાર્થી સહિત શિક્ષકોએ આવકારદાયી ગણાવ્યું હતું.
મારું નામ કિશન છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે અમે સ્કૂલે બેગ વગર આવ્યા છીએ. આજે આખો દિવસ સંગીત, રમત અને સ્વચ્છતા કરીશું. આજે આખો શનિવાર એમ નીકળી જશે. અમને ખૂબ મજા આવશે.
આજથી સરકારશ્રીના નવા અભિગમ મુજબ બેગલેસ ડેની ઉજવણી કરી રહ્યા છે. અમારી શાળાના તમામ બાળકો આજે બેગ વગર આવ્યા છે. આજે અમે 8થી 9 એ શાળા સફાઈ, સ્વચ્છતા પ્રદર્શન, 9થી 10 સુધી કસરત, યોગાસન અને શારીરિક કસરતો કરાવીશું અને 10:30થી 11 સંગીત સંધ્યાનો કાર્યક્રમ છે. તો આમ બાળકોને આનંદમય સાથે આ કાર્યક્રમ અમે ઉજવવા જઈ રહ્યા છે. અને આ કાર્યક્રમ ઉજવવાનો મેઇન હેતુ છે કે બાળકો જે મોબાઈલ ટ્રેસથી આજે મોબાઈલની ચુંગલમાં ફસાયા છે, એમને બહાર કાઢવા માટેનો એક સરકારશ્રીનો વિશેષ પ્રયત્ન છે અને એ પ્રયત્ન પર અમે ખરા ઉતરીશું. જય હિન્દ.
આગામી રવિવારના રોજ મુસ્લિમ સમાજના પવિત્ર મોહરમ પર્વ નિમિત્તે ભરૂચના પાલેજ ટાઉનમાં પોલીસની ફૂટમાર્ચ યોજાઈ હતી. શુક્રવારે ઢળતી સંધ્યાએ પાલેજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર કોમલ વ્યાસની આગેવાની હેઠળ પાલેજ પોલીસ મથક પાસેથી પોલીસની ફૂટમાર્ચ યોજાઈ હતી. ફૂટમાર્ચમાં પાલેજ પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર, એએસઆઈ સહિત પોલીસ કર્મીઓ જોડાયા હતા. ફૂટમાર્ચ દરગાહ રોડ થઈ જહાંગીર પાર્કમાં જ્યાં તાજિયા બેસાડવામાં આવ્યા છે ત્યાં પહોંચી પોલીસ ઇન્સ્પેક્ટર કોમલ વ્યાસે તાજિયાનું નિરીક્ષણ કર્યું હતું. ત્યાંથી પોલીસની ફૂટમાર્ચ પરત ફરી મુખ્ય બજાર થઈ આઝાદ નગરી કે જ્યાં તાજિયા બેસાડવામાં આવ્યા છે ત્યાં જઈ તાજિયાનું નિરીક્ષણ કર્યું હતું. આઝાદ નગરીમાંથી પોલીસની ફૂટમાર્ચ પરત પોલીસ મથક ખાતે પહોંચી હતી. પોલીસની ફૂટમાર્ચના પગલે નગરજનોમાં કુતૂહલ સર્જાયું હતું. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ઝઘડિયા કોહલર ઇન્ડિયા કોર્પોરેશન દ્વારા તલોદરા ગ્રામ પંચાયતની જમીન પર બિન અધિકૃત કબજો, લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ.
ભરૂચની પ્રાથમિક શાળાઓમાં આજે આનંદદાયી શનિવાર. 90,000 બાળકો દફતર વિના શાળાએ પહોંચ્યા. વિવિધ પ્રવૃત્તિઓમાં ઉત્સાહભેર જોડાયા. અંકલેશ્વર એપીએમસી ખાતે આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ નિમિત્તે સ્વચ્છતા મેં સહકાર અને સહકાર સે સમૃદ્ધિ કાર્યક્રમ યોજાયો. ભરૂચ જિલ્લા સહકારી સંઘ દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું. રાજ્ય સહકારી સંઘના ઉપપ્રમુખ રવિન્દ્રસિંહ રાણા ઉપસ્થિત રહ્યા. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.